દોસ્તો, આજ એ ગલકાનું શાક બનાવીશું આપણે. એમાં શું શું વસ્તુ જોઈશે આપણે જણાવીએ. એક તો તેલ છે, સિંગ તેલ, એ વાપરીશું. એમાં જીરું નાખીશું આપણે. આ જીરું છે, એ જીરું નાખીશું, એનો વઘાર કરીશું. પછી લાલ મિરચી પાવડર છે, હળદર છે, હિંગ છે, મીઠું છે, લીલા મરચાં છે, લસણ છે, કોથમીર છે, અરે સોરી, એ લીમડો છે, મીઠો લીમડો અને કોથમીરનો પછી ઉપર આપણે શણગાર કરીશું. તો હવે ચાલુ કરીએ છીએ આપણે. તેલ નાખીએ છીએ. જો તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે 1-2 મિનિટમાં તો તેલ ગરમ થઈ જશે. પછી જીરું નાખીશું એમાં. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે, જો મિત્રો, હવે તેલ થયું છે, આપણે જીરું નાખીશું. પછી હિંગ નાખીશું આપણે. હિંગ નાખીશું. જો આપણે હિંગ નાખને, હિંગ डालो. फिर लहसुन डालेंगे. લસણ નાખો. હવે મીઠો લીમડો નાખીશું આપણે. મરચાં નાખીશું આપણે.
જો બરાબર સતરાઈ છે. હા, એને બરાબર બધું ગુલાબી કલર થાય એ રીતે કરીશું. હવે થોડું તમાલપત્ર એક નાખીશું. હવે આપણે ગલકા નાખીશું. હવે એને ચડવા દઈશું થોડું. ઉપર પાણી મૂકી દઈશું, એટલે શું છે, એના ભાપથી થોડું ડીશ ઉપર પાણી નાખી દઈશું એટલે ભાપથી ચડે. બરાબર. હવે 5 મિનિટ સુધી આપણે એને ચડવા દઈશું. આ પાણીની ભાપથી હવે જો આપણે 15 મિનિટ જેવું એને રાખેલું છે, ઢાંકેલું છે, તો હવે એને ખોલીને જોઈએ આપણે તો શું પરિસ્થિતિ જોઈ લઈએ. ખોલવાને. હા, જો ગલકાનું પાણી બધું છૂટ્યું છે અને મસ્ત એક રસ થઈ ગયા છે, ચડી ગયા છે બધા. હવે લાલ મરચું પાવડર, પછી ધાણા જીરું, હળદર અને થોડું મીઠું નાખીશું આપણે. જો કેટલું મસ્ત મજા આવી જાય, ભાખરી સાથે જમવામાં મજા આવે. આવું લીલું શાક આપ પણ બનાવશો અને લીલું શાક ખાવું સારું છે. પાણીવાળા કોઈ પણ શાકભાજી હોય એ ખાઓ તમે તો સારું રહે, તમારી હેલ્થ સારી રહે, કોઈ રોગ બહુ ના થાય. અને મિત્રો, મારી યુટ્યુબ ચેનલ છે Bipin Modi 1005, એને તમે લાઈક કરો, શેર કરો મારા વિડીયોને અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો તો મને પણ થોડો ઉત્સાહ રહે. તમારો સાથ ને સહકારની જરૂર છે. જરૂર મને તમે સાથ સહકાર આપશો અને મારા વિડીયો સારા આવા તમને મળતા રહેશે. હવે થોડું 10 મિનિટ આપણે ઢાંકી રાખીએ છીએ. દોસ્તો, જો હવે જે આપણે હળદર, મીઠું, લાલ મરચું પાવડર, ધાણા જીરું જે બધું નાખ્યું એ બરાબર ચડી ગયું હશે, એક રસ થઈ ગયો હશે. જો આપણે ખોલીએ છીએ. જો બધું શાક હવે એક રસ થઈ ગયું છે, બરાબર શાકમાં ચડી ગયું છે, બધો મસાલો ચડી ગયો છે. હવે આપણે કોથમીરથી એને શણગારીશું. જો કોથમીર, તો કેટલું મસ્ત લાગે છે. હવે હા, બધું શાક બધું ચડી ગયું છે, મસાલો પણ એક શાકમાં બરાબર ચડી ગયો છે, રસો બધો વ્યવસ્થિત થઈ ગયો છે. એક પણ પાણી નાખ્યું નથી, બધું પાણી છૂટેલું છે. જો હવે બસ, હવે ગેસ બંધ કરી દઈશું આપણે.
જો, કેવું શાક મસ્ત થયું છે, સ્મેલ બહુ મસ્ત આવે છે. મીઠો લીમડો, તમાલપત્ર. આ પણ આવી રીતે ગલકાનું શાક બનાવજો અને અમને જાણ કરજો. મારો મોબાઈલ નંબર છે 9825580463. ચોક્કસ અમને જણાવશો કેવું તમને રેસીપી લાગી. અને મારી યુટ્યુબ ચેનલ છે Bipin Modi 1005, એને સબસ્ક્રાઈબ કરશો. Thank you.